નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં શાળાની આગળ રોડને અડી બે માળનું કોમ્પ્લેક્સ બની રહ્યું છે. ત્યાં 10થી 12 ફૂટનો ખાડો ખોદવામાં આવ્યો છે, પરંતુ ખાડાની આગળ પ્રોટેક્શન વોલ બનાવેલ ન હોવાથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં નેનાવા રોડ પર ડીબી પારેખ હાઇસ્કુલની સામે બે માળનું કોમ્પ્લેક્સ બની રહ્યું છે. શાળાની સામે જ કોમ્પ્લેક્સના માલિકે કોઈપણ પ્રકારના સેફટીના સાધનો વિના કોમ્પ્લેક્સનું કામ શરૂ કર્યું છે. 10થી 12 ફૂટનો 4000 સ્ક્વેર ફૂટથી વધુની જમીન પર ખાડો ખોદવામાં આવેલ છે. જો શાળાનું બાળક રિસેસમાં અથવા તો શાળા શરૂ થતાં અને શાળા છૂટતી વખતે રોડ પરથી નીકળે અને ખાડામાં પડી જાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ખાડા ફરતે કોઈપણ પ્રકારના પતરાઓ કે પ્રોટેક્શન વોલ બનાવવામાં નથી આવી. સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકા અને મામલતદાર કચેરીમાં પણ જાણ કરવામાં આવી છે, છતાં વહીવટી તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ પગલાં ભરવામાં આવ્યા નથી. છેલ્લા 5 દિવસથી રાત અને દિવસ ખાડા ખોદવાનું કામ ચાલી રહ્યું છે. ખાડાના આજુબાજુ પ્રોટેક્શન વોલ બનાવવામાં નહીં આવે તો વડોદરા જેવી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. અત્યારે તો માત્ર ધાનેરા પાલિકાના ચીફ ઓફિસર દ્વારા તપાસના આદેશો આપવામાં આવે છે, પરંતુ સેફ્ટી વોલ મામલે કાર્યવાહી કરવામાં આવી નથી.
તો ધાનેરા ડીબી પારેખ સ્કૂલ સામે કોમ્પ્લેક્સ બની રહ્યું છે. 10થી 12 ફૂટનો જે ખાડો ખોદવામાં આવ્યો છે, તો કોઈ જાનહાની થાય તેના માટે રજૂઆત પણ કરવામાં આવી હતી. શું પગલાં લેવામાં, શું તપાસ કરવામાં?
એ બાબતે મને રજૂઆત મળતા અમારા સ્ટાફને ત્યાં સ્થળ ઉપર મોકલેલા હતા અને સ્થળ ઉપર જે રિપોર્ટ આવશે એના આધારે અમે એમને આગળની કાર્યવાહી કરશું.
એવા હિતેશ પંડ્યા, Sabandh Bharat news, Dhanera.